આ રાત્રે પાછો હવે માથે આવે.
હા, માથે આવે છે, સાચી વાત છે.
હા, હારું એક ઢગલો પડી ગયું.
બરાબર છે.
હા, એ ગયા પાછો હારું ઉડે કે.
હા, ઉડે.
હા, એટલે.
હા, સાચી વાત છે.
હા.
શું નામ છે?
સવજી નામ.
સવજીભાઈ.
હા.
હા, ક્યાંથી છો? અમદાવાદથી કે
હા, રાજસ્થાન.
રાજસ્થાનથી? હાથમાં શું થયું છે?
હાથમાં માતાજી ની.
અચ્છા.
બલિયા બાબા નીકળેલા ને.
અચ્છા, હા, તો થોડુંક પ્રોબ્લેમ થઈ ગયો.
મોટા, હા, મોટા બલિયા નીકળેલા, બલિયામાં.
અચ્છા, પ્રોબ્લેમ થઈ જાય છે.
હા હા
હા દાદા, હું દાળ ને ભાત લાવી છું. હા.
હા, કોઈ જો જો ખાઈ નાખો, વાંધો નહીં. આ બધાને ખાવું હોય, હે, ભાત ને દાળ હે. ખાવું હોય થોડું ખાઈ લો.
હા, દાળ ને ભાત છે.
હા, ખાવું હોય તો ખાઈ લો. હા, વાહ વાહ. હા, ખોટું ખોટું.
ગરમી કેટલી છે હે દાદા?
અરે
તમે અહીંયા આગળ ઓટલું બી ગરમ છે.
શું કરે એ પાછો આટલા.
અચ્છા,
હા, એ અમારા એરિયામાં વાણીમાં આપણે સબ કામ કરેલું.
બરોબર.
હા, તો પાછો રમઝોડી મારે ઓળખાણે તો મોટો મોટો લોકો આવે છે, કોઈ 5-10 રૂપિયા માલ.
અચ્છા, હા, કોઈ મદદ કરે આપણને, સાચી વાત છે.
હા હા હા, જાણીએ વાણી પર પેલા કામ કરેલું ને, એટલે સસ્તા 2 રૂપિયા, 3 રૂપિયા, 4 રૂપિયા કામ કરી લે.
બરાબર. હા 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 હા, એ તો પહેલેથી એટલા રૂપિયામાં થતું હતું. હા, પહેલા, સાચી વાત છે.
હા હા હા
હા, ઓકે.
હા, ખાઈ ગયો.
હા, હો ને, ડુંગળી છે અને ભાત છે, ખાઈ લો, ખાઈ લો.
હા હા, વાંધો નહીં.
શું નામ બતાડ્યું?
સબ્જી.
સવજીભાઈ.
હા હા
ઓકે, ચલો, બીજું અમારે કઈ કામકાજ હોય તો કયો.
હા, ના ના, કોઈ કામ.
હે ને? ઓકે. આ ડુંગળી છે, અંદર ડુંગળી છે.
હા, લઈ લેવા.
હા.
પેલા ખાઈ લ્યો, પછી પસંદ કરી.
હા. હા, ખાઈ લો, ખાઈ લો.
હા, કેમ કે પાછું અહીંયા બરાબર માટે
હા.
એટલે.
હા, બરોબર.
હા.
હાય ફ્રેન્ડ્સ, આવા કોઈ પણ વ્યક્તિઓ તમને દેખાય તો આવા લોકોને મદદ કરો અને આપને મારી આ પ્રવૃત્તિ કેવી લાગે છે જરૂરથી કોમેન્ટમાં બતાડો અને મારા વિડીયોને વધુમાં વધુ લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબર કરો. મળું છું આપણે નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.